તો જાણીતી સ્વરા બિલ્ડીંગ હાર્મોની ગ્રુપે પોતાની સફળતાના છ વર્ષ પૂર્ણ કર્યા છે, જે અંતર્ગત ahmedabadના પંડિત દીનદયાળ ઓડિટોરિયમમાં સ્વરોદય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્વરા ગ્રુપે સમાજ સેવાના ઉદ્દેશ્ય સાથે હીર ફાઉન્ડેશનનો પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે સ્વરા બિલ્ડીંગ હાર્મોની ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન કાર્તિક સોનીએ કહ્યું હતું કે સ્વરા એ મારી મોટી દીકરીનું નામ છે. સ્વરા ગ્રુપે ખૂબ જ ટૂંકા ગાળામાં સંઘર્ષ તેમજ પડકારોનો સામનો કરીને અમે પુરુષાર્થના પગથિયેથી સફળતાના શિખર સુધીની જર્નીના છ વર્ષ પૂર્ણ કર્યા છે. આ છ વર્ષની સફર અમારા માટે ઘણા ઉતાર અને ચઢાવ લઈને આવી, પણ અમે દરેક પડકારોનો સામનો કરીને અંતે સફળતા મેળવી છે. આ છ વર્ષની સફળતાને સેલિબ્રેટ કરવા માટે ahmedabadના પંડિત દીનદયાલ ઓડિટોરિયમમાં સ્વરોદય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્તિક સોની દ્વારા સમાજ સેવા માટે હીર ફાઉન્ડેશનનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ahmedabadના મેયર પ્રતિભાબેન જૈન, વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિત gujarati ફિલ્મ કલાકારો પણ હાજર રહ્યા હતા.
અને આજે અમને બહુ જ આનંદની લાગણી અમે લોકો અનુભવી રહ્યા છીએ અને આજે આ પુરુષાર્થના પગથિયા ચડીને જે સફળતાની શિખર જે અમે સર કર્યું છે એ હજુ અમારી શરૂઆત છે અને હજુ આગળ પણ અમારે ઘણું બધું જે કહેવાય શિખર સિદ્ધ કરવાનું છે. અને ahmedabadની અંદર આજે રિયલ એસ્ટેટ ક્ષેત્રે જે સ્કાયલાઇન ડેવલપ થઈ રહી છે એમાં અમારો મહત્વપૂર્ણ ફાળો રહે એવી અમે લોકો અપેક્ષા રાખીએ છીએ અને અમે અમારું મિશન છે, વિઝન છે. અને એ જ રીતે અમે સમાજ માટે અને દેશ માટે રિયલ એસ્ટેટ તેમજ અને સમાજને ઉપયોગી થઈ શકે તે હેતુથી સ્વરા સિવાય પણ હીર ફાઉન્ડેશન જે છે અમારું, એ હીર ફાઉન્ડેશન હેલ્થ, એજ્યુકેશન તથા સ્કિલ ડેવલપમેન્ટ અને એ જ વસ્તુ લોકોમાં અવેર થાય એ હેતુથી આજે અમે હીર ફાઉન્ડેશનનું બી લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. અને આ જ રીતે અમે પરિવાર, સમાજ તથા દેશ માટે જેમ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે અને એમના જે માર્ગદર્શન છે અને એનામાંથી પ્રેરણા લઈને તેમજ આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે મૃદુ અને મક્કમ અને જે સૌમ્ય સ્વભાવના છે અને જે ગુજરાતની વિકાસ જે યાત્રા છે એના અમે માર્ગદર્શન હેઠળ અમે લોકો અત્યારે કાર્યરત છીએ.
હેતુ એ છે કે અમારા ત્યાં જે બી અમારા કસ્ટમર એઝ એ મેમ્બર તરીકે જે કંઈ આવી રહ્યા છે એને અમે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી સપ્લાય કરીએ. અમારો એમનો અમારો એક મોટિવ એ છે કે અમે લોકો ખૂબ સારું પ્રોડક્શન કરીએ, જેથી કરીને અમારા કસ્ટમર જ અમારા બીજા કસ્ટમરને ખેંચીને લાવી શકે. અને એ એમણે જે જે પ્રમાણે અમારા ત્યાં એ લોકો પૈસા ખર્ચીને એ લોકો અમારા ત્યાં ફ્લેટ લે છે, એ પ્રમાણેની અમે એમને વસ્તુ આપી શકીએ અને એમને એક અમને સંતોષ.